બનાસકાંઠાના ડીસા તાલુકામાંથી પસાર થયેલ નેશનલ હાઈવે નંબર સત્તાવીસ પર જોખમી ખાડાનું સામ્રાજ્ય. ડીસાથી ભીલડી હાઈવે ઉપર અનેક મસ મોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે. ભીલડી નજીક આવેલ એચ વી વાલાણી હાઈસ્કૂલની સામે આવેલ હાઈવે રોડ ઉપર જોખમી ખાડાથી મોટા અકસ્માત સર્જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હાઈવે ઓથોરિટી ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે, જાણે કોઈ અનહોની થાય પછી સમારકામ ચાલુ કરવાનું હોય છે તેવું લાગી રહ્યું છે અને અત્યારે સમારકામ ગોકળગાય ગતિએ ચાલુ છે અને રાત્રિના સમયે મસમોટા ખાડાઓ વાહન ચાલકોને ના દેખાતા અકસ્માતનો ભય વધી ગયો છે. વાહન ચાલકો દ્વારા બધા જ ટેક્સ ચૂકવવામાં આવતા હોય છે, છતાં વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મોટા ખાડાઓથી વાહનોને પણ નુકસાન થાય છે અને હાઈવે ઓથોરિટી દ્વારા બધી જ પ્રકારના ટેક્સ વસૂલવામાં આવે છે, છતાં વાહન ચાલકોએ એ પ્રમાણે સુવિધા મળતી નથી, છતાં તંત્ર મૌન દેખાઈ રહ્યું છે. જો તંત્ર સફાળું નહીં જાગે અને આવનાર સમયમાં કોઈ અનહોની બની તો તેના જવાબદાર કોણ રહેશે?